આજે બપોરે બપોર વાગ્યા સુધીમાં નવ તાલુકામાં વરસાદ નોંધાયો. છેલ્લા બે કલાકમાં સુરતમાં સૌથી વધુ વરસાદ, જાણો ક્યાં કેટલો વરસાદ ખાબક્યો. રાજ્યમાં ચોમાસાનું આગમન થતાં જ લોકોને ગરમીથી થોડી રાહત મળી છે. ગઈકાલે બત્રીસ તાલુકામાં મેઘાવી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આજે બપોરે બપોર વાગ્યા સુધીમાં પણ નવ તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા બે કલાકથી સુરતમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે જાણો ક્યાં તાલુકામાં કેટલો વરસાદ પડ્યો છે. આજે સવારે છથી બાર વાગ્યાની વચ્ચે પોરબંદરમાં ચાર ઇંચ, દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં બે ઇંચ, ભચાઉમાં પાંચ મીમી, જામજોધપુરમાં બે મીમી, માણાવદરમાં ત્રણ મીમી અને વલસાડમાં ચાર મીમી વરસાદ પડ્યો છે. જ્યારે સવારે દસમી બારની વચ્ચે સુરતના માંગરોળમાં નવ મીમી અને કામરેજમાં બે મીમી વરસાદ પડ્યો છે. આજે હવામાન વિભાગ દ્વારા પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.